નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું. ગુજરાતમાં ઠંડીના ચમકારા સાથે તાપમાન ઘટી રહ્યું છે. ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ વધ્યો છે. નલિયામાં રાજ્યનું સૌથી નીચું તાપમાન તેર ડિગ્રી નોંધાયું છે. ગઈકાલે અમદાવાદમાં તાપમાન સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદમાં આગામી દિવસોમાં તાપમાન ઘટવાની સંભાવના છે, જે અઠ્યાવીસમી સુધી ચૌદ ડિગ્રી સુધી પહોંચી શકે છે. નલિયા સહિત તેર શહેરોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીની નીચે પણ નોંધાયું છે અને સામાન્ય તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રતિબંધિત હાથી દાંતની બંગડીઓ વેચવાનું કારસ્તાન ઝડપાયું છે. હાથીના દાંતની તસ્કરી થતી હોવાનું એક કારસ્તાન ભુજથી ઝડપાયું છે. ભુજ શહેરમાં આવેલા ડાડા બજારમાં ચોરી છુપી રીતે હાથી દાંતની બંગડીઓ વેચવાનું કારસ્તાન એલસીબીની ટીમે ઝડપી પાડ્યું છે. આ કારસ્તાનમાં અત્યારે ચાર આરોપીઓના નામ ખુલવા પામ્યા છે. મળતી જાણકારી પ્રમાણે આરોપીઓ પાસેથી મળી આવેલી દસ બંગડીઓ પૈકી સાત બંગડી હાથી દાંતની હોવાનું પણ ખુલવા પામ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભીષણ વિસ્ફોટ સાથે જ્વાળામુખી ફાટ્યો છે. આઇસલેન્ડમાં ફરી એકવાર જ્વાળામુખી ફાટ્યો છે. ત્રણ વર્ષમાં અગિયારમી વખત જ્વાળામુખી ફાટ્યો છે. જ્વાળામુખી વિસ્ફોટનો વિડીયો પણ સામે આવ્યો છે, જે હચમચાવી નાખે તેવો છે. જ્વાળામુખી ફાટવાને કારણે લાવાના ફુવારા અને ધુમાડો બહાર આવતો દેખાઈ રહ્યો છે. વિડીયોમાં આગના ગોટે ગોટા પણ જોઈ શકાય છે. ભીષણ આગ સાથે ધગધગતો લાવા પણ બહાર આવ્યો અને રસ્તા ઉપર વહેવા પણ માંડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે મહિલાએ વૃદ્ધને ગાર્ડનમાં લઈ જઈને ફસાવીને ઓગણચાલીસ હજાર રૂપિયા પડાવી લીધા છે. યાત્રાધામ દ્વારકામાં રહેતા એકસઠ વર્ષના એક વૃદ્ધને બે અજાણી યુવતીઓએ એક સ્થળે મૂકી જવાનું કહીને ગાર્ડનમાં લઈ ગયા બાદ અહીં વાતો કરતા વૃદ્ધ પાસે આવેલા ત્રણ શખ્સોએ મિલીભગત આચરીને મોબાઈલ ફોનમાં રહેલા ઓગણચાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવીને નાસી છૂટ્યા હતા. જેમાં આ પ્રકરણમાં સ્થાનિક પોલીસે બે દંપતી તેમજ અન્ય એક યુવાન સહિત પાંચેય આરોપીઓને દબોચી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મીઠાખડીમાં એક સાથે પાંચ દુકાનોના તાળા તૂટ્યા છે. અમદાવાદના પોલીસના પેટ્રોલિંગના દાવા તેમ છતાં ચોરીની ઘટનાઓ બની રહી છે. નવરંગપુરા જેવા પોશ વિસ્તારમાં એક સાથે પાંચ દુકાનોના તાળા તૂટ્યા હોય તેવા પણ સમાચારો વહેતા થયા છે. મીઠાખડીના એક કોમ્પ્લેક્સમાં આ ચોરીની ઘટના બની હોવાની વાત સામે આવી છે, જેમાં દુકાનદારોનું કહેવું છે કે દસ નવેમ્બરના રોજ પણ એક સાથે દસ દુકાનોના તાળા તૂટ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મીરાપુર હંગામા કેસમાં પોલીસની મોટી કાર્યવાહી. ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરની મીરાપુર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી દરમિયાન થયેલા હંગામા પર પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે આ મામલામાં ચાર મહિલાઓ સહિત અઠ્યાવીસના નામ સાથે અને અજાણ્યા એકસો ને વીસ લોકો સામે કેસ પણ નોંધ્યો છે. પોલીસ વિસ્તારમાં સીસીટીવી પણ સ્કેન કરી રહી છે, જેથી બાકીના આરોપીઓને ઓળખી શકાય. સાથે જ વોટિંગ દરમિયાન થયેલા હોબાળા પર અખિલેશ યાદવે કહ્યું છે કે ભાજપ વોટથી નહીં પણ ખોટથી જ ચૂંટણી જીતવા માગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્ર જવા માટે અમદાવાદથી રાજકોટ જવાનો રસ્તો એ મુખ્ય ધોરી માર્ગ છે. હવે આ હાઈવે સિક્સ લેનમાં બદલાવાનો છે. તેથી અમદાવાદની રાજકોટ વચ્ચેનું અંતર બસો ને એક કિલોમીટરનું અંતર કાપવા હવે ચાર ટોલનાકા પર ટેક્સ ભરવો પડશે, જેમાં પહેલું ટોલ નાકું બાવળા પછી ભાયલા પાસે ગામ પાસે આવશે. બીજું ટોલ નાકું બગોદરા અને લીંબડી વચ્ચે ટોકરાળા ગામ પાસે આવશે અને ત્રીજું ટોલ નાકું ઢેઢુંકી ગામ પાસે અને ચોથું ટોલ નાકું માલિયાસણ ગામ પાસે તૈયાર થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં એડવર્ટાઇઝમેન્ટ પોલિસી લાગુ કરવામાં આવી છે. ગાંધીનગર મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં આઉટડોર એડવર્ટાઇઝમેન્ટ પોલિસી મંજૂર કરવામાં આવી હતી, જેથી હવે શહેરના માર્ગો અને બિલ્ડિંગો ઉપર આડેધડ લાગતા હોર્ડિંગ્સ અને બેનર ઉપર રોક લગાવી શકાય છે. હવે કોઈપણ સ્થળે જાહેરાત કરવા માટે કોર્પોરેશનની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. જો કે સરકારી વિભાગોને તેમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં ભગવદ્ ગીતાના શ્લોક મુદ્દે પીલ દાખલ કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાતની શાળાઓમાં ભગવદ્ ગીતાના શ્લોક મુદ્દે પીલ કરવામાં આવી છે. આ મામલે સુનાવણીમાં હાઈકોર્ટે ટિપ્પણી કરી હતી કે ગીતા માત્ર નૈતિક મૂલ્યો શીખવે છે, તે ભારતની સંસ્કૃતિનો એક ભાગ છે. વર્ષોથી આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિના નૈતિક મૂલ્યો ભણી રહ્યા છે. આ અરજી એક પ્રોપાગેન્ડા અને સ્ટંટથી વધુ કાંઈ જ નથી. અરજદારે પોતાના ધર્મની સારી બાબતોનો અભ્યાસક્રમમાં ઉમેરો કરવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંગલીની કેમિકલ કંપનીમાં ગેસ ગળતરથી ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મહારાષ્ટ્રના સાંગલી જિલ્લામાં એક કેમિકલ કંપનીમાં ગેસ લીકેજનો મામલો સામે આવ્યો છે. આ એક ફર્ટિલાઇઝર પ્લાન્ટ હતો. રિએક્ટરમાં વિસ્ફોટ થયા બાદ તેમાંથી ગેસ લીક થવા લાગ્યો હતો. કોઈને કંઈ સમજાય ત્યાં સુધીમાં તો અનેક લોકો તેનો શિકાર થઈ ચૂક્યા હતા. આ ગેસ લીકેજને કારણે બે મહિલાઓ સહિત ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે નવ લોકોની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સતત ચોથા દિવસે ડિમોલેશન. વડોદરામાં સતત ચોથા દિવસે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નવાપુરા તેમજ પ્રતાપનગર વિહાર ટોકીની આસપાસના ગેરકાયદેસર દબાણો દૂર કરતા ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. ગેરકાયદેસર દબાણો હટાવીને સાત ટ્રક ભરીને લારી ગલ્લા અને સામાન જપ્ત કર્યો હતો. પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ, દબાણ શાખા સહિત વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નના સ્ટેજ ઉપર હાર્ટ એટેકથી મૃત્યુ. બેંગ્લોરથી એક વ્યક્તિ તેમના મિત્રના લગ્ન માટે ગયો હતો. લગ્નની ધૂમધામ વચ્ચે વરરાજા અને દુલ્હન સ્ટેજ ઉપર હતા અને આ દરમિયાન તેમના અન્ય મિત્રો પણ સ્ટેજ ઉપર હાજર હતા. મિત્રો દ્વારા વર અને કન્યાને ભેટ આપવામાં આવી રહી હતી. દરમિયાન સ્ટેજ પર જ એક વ્યક્તિને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો. હાર્ટ એટેકને કારણે તેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત પણ જાહેર કરવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.